બાંગ્લાદેશમાં હસીના શેખ ની સરકારના પતન બાદ અરજકાતાનો માહોલ સર્જાયો છે ત્યારે છેલ્લા થોડા દિવસોથી બાંગ્લાદેશમાં હિન્દુઓ અને મંદિરો પર હુમલાઓ થઈ રહ્યા છે જેથી સમગ્ર વિશ્વમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે

ભારતીય ગૌરવક સામાન સંસ્થાપક ધર્મેશ ગામી જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતની બાંગ્લાદેશમાં અલંસકેત લોકો રહે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા છે આ ખૂબ ખતરનાક છે ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું આજે જે બાંગ્લાદેશમાં અલ્પસંખ્ય પર હુમલા થઈ રહ્યા છે સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે